નમસ્કાર મિત્રો, હું સુનિલ પ્રજાપતિ, મારી યુટ્યુબ ચેનલ વિવાન મેથેમેટિક્સમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં મિત્રો આજે આપણે sthan kimmat અને અંકકિંમત વિશે શીખવાનું છે. તો તમે અહીંયા જુઓ છો કે sthan kimmat, તો મિત્રો sthan kimmat એટલે શું? તો sthan kimmat એટલે કોઈપણ સંખ્યાના પ્રત્યેક અંકની કિંમત તેના સ્થાનના આધારે નક્કી કરવામાં આવે તેને તે અંકની sthan kimmat કહે છે. તો તમે જોઈ શકો છો કે કયા અંક છે જે અંકની કિંમત તેના સ્થાનના આધારે નક્કી કરવામાં આવે છે તેને શું કહે છે? તેની sthan kimmat કહે છે. તો તમે મિત્રો એ જો દાખલા તરીકે 5837 છે, તો અહીંયા એની sthan kimmat કઈ રીતે આપણે શોધીએ છીએ? તો sthan kimmat માટે મિત્રો તમે જુઓ છો અહીંયા લાસ્ટ એકમનો અંક છે, આ એકમ, દશક, સો અને હજાર, એ રીતે આપણે જોઈએ છીએ અને સ્થાન આપેલા છે. તો જુઓ 7, તો 7 છે, 7નો એકમનો અંક કહેવાય છે, એટલે 7 ગુણ્યા 1 બરાબર 7 થશે એનું. ચલો અહીંયા 3 છે, તો 3 ગુણ્યા કયા સ્થાન ઉપર છે? દશકના સ્થાન ઉપર છે, તો 10 વડે ગુણીશું તો 30. ચલો 8 કયા સ્થાન ઉપર છે? એકમ, દશક અને 100ના સ્થાન ઉપર છે, તો 100. તો 8 ગુણો 8 ગુણ્યા 100 કેટલા થાય? 800. ચલો 5 કયા સ્થાન ઉપર છે? એકમ, દશક, સો અને હજારના સ્થાન ઉપર છે, તો 1000 ગુણ્યા 5 તો 5000. ચલો મિત્રો, તો તમે જુઓ છો કે એકમ, દશક, સો અને હજાર એના સ્થાન પ્રમાણે એની sthan kimmat આપણે અહીંયા શોધી કે જો કે 7 એકમના સ્થાને છે તો એની 7 કિંમત થાય છે, 3 દશકના સ્થાને છે તો એની 30 થાય છે, 8 100ના સ્થાને છે તો 800 થાય છે અને 5 હજારના સ્થાને છે તો 5000 એની sthan kimmat મળે છે. હવે આગળ વધીએ, અંકકિંમત. તો અંક કિંમતને આપણે તમે જુઓ છો કે સ્થૂળ કિંમત, તો અંક કિંમતને આપણે સ્થૂળ કિંમત બી કહેવામાં આવે છે. તો અંકકિંમત એટલે શું? તો અંકકિંમત એટલે કોઈપણ સંખ્યાને પ્રત્યેક અંકની કિંમત તેના સ્થાન પર આધાર ના રાખે, એના ઉપર આધાર રાખતી નથી, તો ના રાખે તેની જે કિંમત હોય તે જ તેની સ્થૂળ કિંમત કહેવાય છે. જે જે કિંમત છે એ જ કિંમત એને સ્થૂળ કિંમત કહેવામાં આવે છે. દાખલા તરીકે 5837 છે મિત્રો, તો 5837માં તમે જુઓ છો કે 8, તે 8ની સ્થૂળ કિંમત શું થશે? તો 8ની સ્થૂળ કિંમત 8 જ થાય. એ જ રીતે 5ની સ્થૂળ કિંમત 5 જ થશે, 3ની 3 જ થશે અને 7ની 7 જ થશે. જે કિંમત છે એ જ કિંમત થશે, તેને અંકકિંમત બી કહેવામાં આવે છે. તો મિત્રો, તો એક્ઝામમાં આની રીતના કયા દાખલા પૂછાય છે તેના વિશે જોઈશું આપણે કે 5837માં 8ની sthan kimmat અને સ્થૂળ કિંમત વચ્ચેનો તફાવત શું થાય? તો 5837માં જે 8 છે એ 8ની sthan kimmat અને સ્થૂળ કિંમતનો તફાવત આપણે શોધવાનો છે. તો તમે જોઈ શકો છો કે 5837, તો 5837 છે એમાં 8ની sthan kimmat, તો 8ની sthan kimmat કઈ આવે છે? એકમ, દશક અને 100, 100 આવે છે. એકમ તો 100ના સ્થાને છે એટલે 8 ગુણ્યા 100 તો 800 થઈ. 800 તેની sthan kimmat થઈ છે, બરોબર છે. અને સ્થૂળ કિંમત, તો સ્થૂળ કિંમત કઈ આવે છે? તો સ્થૂળ કિંમત જે છે એ જ મૂકવાની છે કે જે કિંમત હોય તે જ તેની સ્થૂળ કિંમત કહેવાય. તો સ્થૂળ કિંમત બી 8 જ થશે, તો એની sthan kimmat 800 આવે છે અને સ્થૂળ કિંમત 8 આવે છે. તો 800 અને 8નો શું કરવાનું છે? આપણે તફાવત શોધવાનો છે. તો 800માંથી 8 બાદ કરો તો કેટલા આવે? 792. કેટલા આવે? 792. 800માંથી 8 બાદ કરી દઈએ તો તફાવત કેટલો મળશે? આપણે 792 તફાવત મળે છે. એ જ રીતે આગળ વધીએ, બીજી કિંમત કઈ છે? તો 1171માં પ્રથમ અને અંતિમ અંકની સ્થાન કિંમતનો તફાવત શું થાય? તો મિત્રો તમે જુઓ છો અહીંયા કે પ્રથમ અંક, તો પ્રથમ અંક કયો છે? 1 છે. અને અંતિમ અંક, અંતિમ અંક બી 1 જ છે. ની સ્થાન કિંમતનો તફાવત શોધવાનો છે. તો સૌથી પહેલાં પ્રથમ અંક છે, તો પ્રથમ અંકની સ્થાન કિંમત શું થશે? તો એકમ, દશક, સો અને હજારના સ્થાને છે એટલે 1000 થશે. તો ચલો ભાઈ, પ્રથમ અંકનો સ્થાન કિંમત શું મળી આપણને? 1000 મળે છે. અને અંતિમ અંક, અંતિમ અંક એકમના સ્થાને છે તો 1 જ મળશે. તો 1000માંથી 1 બાદ કરવાનો છે. તો 1000માંથી તમે 1 બાદ કરશો તો એનો તફાવત કેટલો મળે છે? 999. કેટલો મળશે? 999. તો 1171માં પ્રથમ અને અંતિમ અંકની સ્થાન કિંમતનો તફાવત કેટલો થશે? 999 થાય છે. હવે આગળ જોઈએ, 286.35 કેટલા છે? 286.35માં 2ની અને 3ની સ્થાન કિંમતનો તફાવત શોધો. તો ચલો, તો આનો તફાવત શોધવાનો છે. તો 2ની સ્થાન કિંમત કઈ છે? અહીંયા છે 2ની સ્થાન કિંમત. તો એકમ, દશક, સોના સ્થાને છે તો 200 આવશે. સોના સ્થાને છે એટલે કેટલા આવશે? 200. ચલો, 2ની સ્થાન કિંમત કેટલી મળી? 200 મળે છે. અને 3ની સ્થાન કિંમત, તો 3ની સ્થાન કિંમત ક્યાં છે? અહીંયા છે. પોઈન્ટ પછી છે મિત્રો, કઈ છે? પોઈન્ટ પછી આવે છે. તો અહીંયા પોઈન્ટ કરી પાછી 0 મૂકવો પડશે. પોઈન્ટ પછી છે તો પોઈન્ટ પછી કેટલી છે? 3, એટલે આગળ 0.
આની શું કરવાની? તફાવત શોધવાની છે, એટલે બાદ બાકી કરવાની છે. તો 200માંથી 0.3 બાદ કરતા કેટલા મળે છે? 199.7. કેટલા મળશે? 199.7 મળશે. ચલો મિત્રો, અમુક વિદ્યાર્થી એવા છે કે જેને એકમ, દશક, સો અને હજારથી ના ફાવતું હોય મિત્રો, તો કોની sthan kimmat શોધવાની છે એ જોઈ લો અહીંયા. કે સમજો કે અહીંયા મારે 8ની sthan kimmat શોધવી છે, તો 8ની sthan kimmat છે એને એની જ રવા દો, બીજા બધા રાઉન્ડ કરી દો. ચલો કે 5, 5નો શું થશે? 0. 8ના 8, 3ના 0, 7ના 0. ઓકે, તો અહીંયા તમને મળી ગઈ. કેટલી મળે છે? 800 મળી ગઈ sthan kimmat એની. એ જ રીતે ચલો ભાઈ, મારે કે અહીંયા શોધવું છે, ચલો કે 286.35માં 2ની sthan kimmat મારે શોધવી છે, બરોબર? તો 2 લખી દીધા. ઓકે, 8ની જગ્યાએ 0, 6ની જગ્યાએ 0, પોઈન્ટ 3ની જગ્યાએ 0 અને 5ની જગ્યાએ 0 કરી દીધા. આપણે અહીંયા તફાવત કરવા શોધવા માટે 2ની sthan kimmat કેટલી મળી? 200 મળી ગઈ છે. એ જ રીતે ચલો હવે 3ની sthan kimmat શોધવાની છે, તો 3 સિવાયની કોઈ બી સંખ્યા છે બધાની 0 કરી દો. ચલો 286 છે, 0 0 0.3, 5ની જગ્યાએ 0 કરો, તફાવત આવી ગઈ. તો તમે sthan kimmat આ રીતે બી શોધી શકો છો કે જેની sthan kimmat તમારે શોધવાની છે એ અંક જ રવા દો, બીજા બધા અંકને 0 કરી દો તમે. તો મેં જો તમે 0 કરી દીધો છે તો 8ની sthan kimmat મને કેટલી મળી ગઈ? 800 મળી ગઈ છે. એ જ રીતે તમે 3ની શોધવી છે તો 5ને 0 કરી નાખો, 8ને 0 કરી નાખો, 3 અને 7ને 0 કરી નાખો, તો તમને અહીંયા sthan kimmat 30 મળી ગઈ. 3ની sthan kimmat 30 મળી ગઈ છે. તો એ જ રીતે તમે બીજા દાખલા બી આ રીતે શોધી શકો છો. ચલો મિત્રો, મળીશું હવે નવા વિડીયોમાં. અને સબસ્ક્રાઈબ ના કર્યો મિત્રો તો સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા મિત્રોને શેર કરી દેજો. Thank you.